હવે બધા જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે એક નવા vlog માં. તો અટાણે જેમ જઈએ અમારા માતાજી કુળદેવી હોટાણે. હમણાં તો કીધું કે ગા નથી, તો આજે અટાણે પાંચ કેટલા પોણા જેવું થવા આવ્યું. ધૂપ દિવાળી કરતા આવીએ, આટોય મારતા આવીએ, અગરબત્તી લઈ લીધી, ફૂલ લઈ લીધા, સાવી લઈ લીધી, એવું ન કરીએ. ઘરના ફૂલ આજે આંબા વાવ્યા ને એમાંથી જ આપણે તોડીએ. પછી અગરબત્તી, ફૂલ ને સાવી. તો ફટોફટ નીકળીએ. આમાં જો ફાઇનલ પહોંચી આવ્યા, ધૂપ દીવા કરી લઈએ. હમણાં થાય ને કીધું કીધું કે આવ્યા નહોતા નહોતા આ તેદું તેદું હવાન આવતું ને તો ક્યાંય બ્લોગ બ્લોગ ને શૂટ નહોતો થયો. ઉતામે રહ્યું હતું જરાક. હા હે ને દરવાજો ખોલીએ, આમાં તો કામ પોઝિશન હોય. સાફ તો સાફ સફાઈ તો કરે ગયું હો ને જ કુસો. આમાં સાફ સફાઈની કંઈ જરૂર નથી, તમારે મર કોક પણ કરે ગયું. અટાણે છે ને એવી રહું થતી કુમરોમાં લાગે ગો. દીવા અગરબત્તી પણ થઈ ને માતાજીને પગે મને લાગેલ લીધું. ચાલો આપણે ગામમાં હે ને બીજું કામ કરવા જવાનું હોય ને એ ફટાફટ પતાવે આવીએ. તો અમે જો વાંથી કર દેવી ત્યાં આવ્યા આવડ માતાજીનું મંદિર, જ્યાં રોડ ઉપર જ છે. તો ના અમે ગાડી લીધી ને તો બધે ઠેકાણે પેડા હતા તર્યા હતા, પણ હે ને તરતા ભૂલાઈ ગયા હતા. આજ પેડા ધરી દીધા વા, દીવા અગરબત્તી કરી લીધી ને જે એવો ટાઈટ મળે ગઈ એ આપણે ને કરીએ ઘેર. તો ભાઈ આપણે છે ને ભૂગે અટાણે ગામમાં ગામમાં ભૂગે ને એનું એક રીઝન છે. ભાઈ છે ને કીધું કહેતો હતો કે મારો વીડિયો ઉતારજે ઉતારજે, ફ્રીમાં પ્રમોશન કરી, રૂપિયા રૂપિયા નથી પીધા, ઓર કે કોમેન્ટ ન કરતા. તો આપણે એ હેર સલૂન દુકાને આપણે હેર કટ કરાવવો હોય, હેર કલર કરાવવો હોય, બીએડ સેટ કરાવવી હોય, ભાઈ દુકાને આવીએ. ભાઈ જરાક દુકાનનું આપણે વ્યૂ બતાડીએ, એડ્રેસ બેડ્રેસ આગળ કહીએ બધું, કોઈને આવવું હોય તો. બાકી જે અટાણે કામ ચાલુ છે ભાઈ. ભાઈ તમારું હોય ને એડ્રેસ કહી દો
પ્રોપર અડવાણા,
જરાક મોટેથી બોલો ભાઈ, છે જરાક હરમાય વાંધો એ આવે.
પ્રોપર અડવાણા હાઈસ્કૂલની ગેટની બાજુમાં.
હમ કયો રોડ? રોડ રોડનું નામ તો કયો?
આ પોરબંદર ખંભાળિયા હાઈવે,
હમ નામ કામ હે સલૂનનું?
Perfect hair salon.
હે બોર્ડ મારેલી છે. ભાઈનું અટાણે કામકાજ ચાલુ છે.
બાકી કોઈ પણ આવો ને એક ફેર વિઝિટ કરજો, મજા આવી છે. જેવી હેરસ્ટાઈલ તમારે કરવી છે એવી કરવી છે, જેવી બિયર્ડનો શેપ મારવો હોય છે એવું મારતી છે, જેવો હેર કલર કરવો હોય છે એવું ટોટલ કરે જ બધું. વરરાજાને તૈયાર કરે
બધું બધું. હા, વરરાજાને તૈયાર કરીએ.
તો આપણો વારો આવી છે ટૂંક સમયમાં. આ ઓર્ડર બુકિંગ કરી લીજે.
આવી જ જાય.
ટૂંકમાં જેન્ટ્સને લગતું હોય ને બધું ભાઈ કામ કરે ટોટલી.
કેરાટીન આ તે બધું.
તો ભાઈ થોડી વધારે ખબર હોય, આપણી એટલી ડિટેલ ન ખબર હોય. બાકી જે પ્રોડક્ટ પણ બધી છે એના પાસે, શેવિંગ ક્રીમ હે, પછી બધું હે, રૂપારું થવાનું હે, હે ને
બધું બધું.
ફેસ વોશથી માંડે ને ટોટલી. પછી એનું કામ કે આપણે એટલે મોઢામાં બ્લેક માસ્ક કે કામ કીએ ક્લીન એ હે ને.
હા, એ છે.
પછી જે ભાઈ પાસે આ કામ આગળ બોલ્યો તો ભાઈ હું નામ ભૂલે ગયો પાછો.
એ વાત જ કરવાની કેરાટીનમાં.
કેરાટિન જો વાળ સ્ટ્રેટ કરવાનું હોય, પછી લોટસનું વ્હાઈટ ગ્લો હે મળ્યું હોય ને ક્રીમ, મસા મસાજનું ક્રીમ, આ બધું એક જ છે ને, આ લોટસ જ છે. પછી આ હેર કલર ઓલી બાજુ હે કઈ
એક વાર બધા ફેસ વોશ છે.
આ કર બધા ભાઈના ફેસ વોશ જે બધાને મારવું હોય, જે બધાને શૂટ કરતું હોય. બાકી ભાઈનું કામ હાલે, ભાઈનું કામ પૂરું થઈ જાય તો આપણું કામ લઈએ ચાલુ કરે. તો જો હું બેઠો તડકાનો, બરોબર, છાંટવાની આપણે ઉપલા જીરામાં દવા, તો બેરલ ભરવાનું હોય, પપ્પા ગો ચાલુ કરવા, મારે ધ્યાન રાખીને પાછું ઉસવાત કરવાનું, માદણા થાય એ પાછા. દવામાં તો ઓલું હે આપણે જે આગળના vlog માં તમને બતાવી દીધું ને કે આકડાનું આપણે કુટોળાને બધું કતડો ભેગો કરે ને એ છાંટવાનું હોય. જ્યાં અમારું જીરું કંઈક આવું બહુ સારું હે, આપણી ગવાર કંઈ વાંધો નથી જીરામાં. બાકી અટાણે તડીકો હે ફૂલ હે. હજી સા પાણી બધું પીવાના બાકી છે. પહેલાં જે આપણી આ બેરલ આ હે આપણું વાક્યું, ચાલો ફટોફટ બેરલ ભરી લઈએ પછી મળ્યા. આમાં જોટાને ફાઇનલી દવા છટાઈ ગઈ ને હું મમ્મી જઈએ ખડ વાટવા ગાયનું, મમ્મી એવા વાટે ને હું થોડીક હેલ્પ કરી દઉં ને તો વટાઈ જાય.
અને આ જીરામાં તો મેં વહેલી દવા સાટે લીધી, લગભગ કાલે ને બ્રહ્મનદી સાટે લીધી. મારે બધા કરતાં નેરવું એમ નેરવું જીરું હોય ને તો જા આના જેવું હોય કે જીરું નેરવું ને તો હે ને કણી આવે ગયું. એમાં હે ને ફાલની બાંધવાની શરૂઆત થઈ ગઈ. જ્યાં તમે જોવે હગો ઉપરનો માળ આપણે કહીએ ને એ આખો કમ્પ્લીટ થઈ ગયો આમાં. નાસ્તા અમારે કેટલી ગટની આજે અમારે ગરમી છે, તો ગાય હાટું હે ને ફટોફટ વાઢી લઈએ. અમારે હે ને આજે ફજા ઢોરના લીલાડા બહુ જમાવટ નથી, અમારે બધાય નહીં છે.
મારે
આ બાજુમાં હે એમાં એટલી વધ નથી કીધી ને આ જવારમાં એટલી વધ નથી કીધી, હજી તો નાની નાની હે. અને હેને લગભગ તો વાઢવાની નહીં રહી, અહીંથી ઉપાડવાની જ રહી, બાટું સોટું જે થાય.
કાં જો ને એટલી એટલી મહેનત કરતા હતા.
ઓલા ખેતરમાં જે અડધી આખો જવાર છે ને એને તો હતી ને ઝાડવા બાજુ મકાઈ છે ને મકાઈ વધ નથી કરતી, ખબર નહીં કામ હોય.
પરવા એ ટાંકી પડી હતી આટલી એ પરવા અટાણે આપણી વાટતા
હે હા, પરવાટણામાં છે ને ઢોરનો લીલાડાનો વાટ પડે ગયો તો ને એને બદલે વાર જોવો કંઈ ઠેકાણું જ નથી. કુંજુ જા, આ કુંજુ અટાણ આવી ગયું એ જવાય લાઈન પડી જાય બધી હારે ને હારે, એ કંઈ અલગ નથી, જાજી બધી હે.
આવી હતી હોળી તો.
એ એવું પૂર્યું થયું. આથી સેટ લાઈન શરૂ થાય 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 તે સેટ વાં સુધી હે. ફાઇનલ જણ કંઈક મોટલી થઈ ગઈ આપણા ખડની. અમારે હે ને અટાણે ગાયની નાખવાનું હોય, ઉને બધાને મોગડું નાખવાનું હોય, તો એ આપણો દી પણ હાથમાં ગયો ને. આજનો આપણે વિડીયો પણ આ સુધી રાખી. આજ કંઈ કંઈ ગાતા નથી, કારણ કે ઘેર કામ હોય ને જ ન નીકળે. કાલે વરે પાછા ફરી થયું ને તો જોઈએ, કાલે નેવી રહીને તો વરે કાંઈક કુમરો મારે, કારણ કે કાલે પછી કાંઈ તમે હે ને ઘરના બ્લોગ જોવે જોવે થાકો, થોડોક કન્ટેન્ટ પણ મારે દેવો પડે બહારનો. ઘેર તો કાં આ કામ કીધું ને આ ખાતું ને ઓલું ખાતું ને ખાવાનાનું થોડું કંઈ કંઈ નહીં બતાડે, બરોબર ને એવું હોય. તો હાલો મળ્યું કાલે ને લાઇટું બાઇટું કરી લઈએ. ના તો અમારે બે મહેમાન ગમે નથી આવીએ એ ટાપેને જ બેઠા હોય ને હમણાં તો બે છે ને મૂળા એટલે ખાય ને એની વાત પૂછો. મામા કેન્ડી તો ખાતી જ, વીણા વાહ લગનમાં દીપડો ચાલુ થઈ ગયો મૂળા ખાવામાં. નકર દેહી કૂતરું હોય ને જોવું એ કંઈ આ જે આપણે બકાલું હોય ને એ કંઈ ખાઈને મૂળા હે એક જાતની બકાલામાં જ આવે જાય.
હાલો, એ આપણે છે ને લાઇટ કરી નાખીએ ફટફટ. હોય તો તો સારું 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 હે એટલે. ને જે મેં ટ્રેક્ટરને <coughs> જવા દીધું હા, કારણ કે એ ગાય એકાદ બે દીમાં જ લગભગ વ્યાઈ જાય, એટલે ગાયની જ્યાં બાંધવાની થાય આ ગોદામમાં વાસડાની ને બેયની. એટલે વાસડાને વાં બાંધવાની તો ગાડીને જરાક આપણી પાસે ઓલી સાઈડ દબાવવી જોઈએ. ને ટ્રેક્ટરને જ્યાં આપણે જવા દીધું હા, તો હવે એક દી સાફ સફાઈ કરે ને અંદર પૂરા દીધું હા. તો હાલો, મળી હું કાલે. I hope બધા પાસે એવી આશા રાખું કે આજનો બ્લોગ બધાને પસંદ આવ્યો હોય. અને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી હોય અને ચેનલને ન જતા, બાકી લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ કરીને કીજો કે કેવો લાગ્યો. તો મળી હું કાલે. તો બધાને જય માતાજી અને બાય બાય.